જય માતાજી. આપણો રાષ્ટ્રીય પર્વ એટલે કે 26મી જાન્યુઆરી આવનારા થોડાક જ દિવસોમાં આવી રહ્યો છે, ત્યારે આપણા ગામની તમામ શાળાઓ, જેમાં એમઆરકે હાઈસ્કૂલ, સંસ્કાર વિદ્યાલય, ગામની પ્રાથમિક શાળા, જર સીમ શાળા, જેઠાવાડી સીમ શાળા, બિલડી સીમ શાળા, કરાર સીમ શાળા અને હમણાં જ આપણા ગામની અંદર 11 અને 12 ધોરણ જે મળ્યું છે તે શાળા, આ તમામ શાળાઓના શિક્ષકો, બાળકો અને સમગ્ર Bakharla ગામ સાથે મળીને આપણે આ 26મી જાન્યુઆરી ગામની જે પ્રાથમિક શાળા છે ત્યાં ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે હું સમગ્ર ગામને પણ વિનંતી કરું છું કે આપ પણ બધા આ આપણો રાષ્ટ્રીય પર્વ છે તેમાં જોડાઓ, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે આપણે જે દેશમાં અત્યારે કુટુંબજનો સાથે મળીને જે આનંદ કરીએ છીએ, જે ઉત્સવ કરીએ છીએ, જે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર આપણે બધા આપણા દેશમાં રહીએ છીએ, એ આઝાદી અપાવવા માટે ઘણા બધા વીર સપૂતોએ પોતાના બલિદાનો આપ્યા છે, ઘણી માતાઓએ પોતાના સંતાનો ગુમાવ્યા છે, ત્યારે આપણને આ મોંઘી આઝાદી મળી છે. ત્યારે એવા આપણને આઝાદી અપાવનાર શહીદોને આપણે શ્રદ્ધાંજલિ આપવી એ આપણી બધાની ફરજ છે. આ શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે 26મી જાન્યુઆરી આપણા ગામમાં, મેં કીધું એમ, પ્રાથમિક શાળામાં આપણે વહેલી સવારે 8 વાગ્યાથી બધાએ ભેગું થવાનું છે અને ત્યાં આપણે આ શહીદોને શ્રદ્ધાંજલિ પણ આપશું અને રાષ્ટ્રભાવના સાથે આપણે બધા આપણા દેશને હિતમાં જે કંઈ પણ કરવાના થતા હશે એવા કાર્યોના શપથ પણ લેશું, આપણા ગામના પણ સારા કામો માટેના સંકલ્પો લેશું. મેં જેમ કીધું એમ આપણો દેશ હશે તો જ આપણે હશે, એટલે રાષ્ટ્ર ભાવના સૌના હૃદયમાં હોય છે. પણ રાષ્ટ્રીય તહેવારોની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે રાષ્ટ્રીય તહેવારમાં જોડાતા ઓછા હોય છે. ત્યારે એવું ન થાય, આપણે બધાનું, મેં જેમ કીધું એમ, જે શહીદોએ જે તે સમયે એને ખબર નથી કે આપણને આઝાદી મળીએ કે કેમ, એમ છતાં પણ હસતા મોઢે પોતે પોતાના પ્રાણ પણ ત્યાગી દીધા. અને આપણે એવા જે શહીદો છે તેને યાદ કરવા અને સમય આપવો એ આપણી બધાની ફરજ છે. તો ફરીથી હું સમગ્ર ગામને વિનંતી કરું કે આપ બધા પણ આ 26મી જાન્યુઆરીમાં જોડાજો. જય માતાજી.